જય માતાજી, જય દ્વારકાધીશ. તો
પતાવો પતાવો, પાકિસ્તાનને સાફ કરી નાખો.
પાકિસ્તાન ભુવાજી સાહેબ, પાકિસ્તાન હવે નો રીએ.
વાગવામાં છે 5 અને આજે તડકો નીકળ્યો છે અને બોર્ડર એરિયામાં આપણે નીકળ્યા છે બારોબાર ફરવા. તો આજે તમને બારોબારનો નજારો દેખાડું કે કેવો નજારો છે બારોબારનો. જોઈ શકો છો, રોડ કાંઠે જે મકાન છે એ બધાય પાણાના કાચા મકાન હોય છે. આ સુંદર મજાનો પહાડ છે અને ચારે બાજુ બરફનો પહાડ છે. અને જોવો, અત્યારે -12 ડિગ્રી ટેમ્પરેચર છે. ચારે બાજુ પહાડ જ પહાડ છે અને આપણે 4-5 કિલોમીટર જઈએ ફરવા. જોવો છો, જે તમને આ નીચે જમીન દેખાય છે એ ખેતીવાડીની જમીન છે. અહીંના લોકો ઉનાળામાં અહીંયા ખેતી કરે છે. શિયાળામાં તો એટલો બરફ પડે કે કોઈ પ્રકારની ખેતી થતી નથી. અને જે તમને આ નીચે દેખાય છે એ યાક છે. જેમ આપણે ઘરમાં ગાય પાળીએ એમ અહીંના લોકો યાક ઘરમાં રાખે છે અને એનું દૂધ વેચે છે અને એનાથી એનું રોજગાર હાલે છે. તો આજે અત્યારે આપણે 14,000ની હાઇટ ઉપર છીએ અને હજી આપણે 18,000ની હાઇટ ઉપર જવાનું છે. તો એ જે નજારો હશે એ હું તમને બતાવીશ. જે આ તમને સફેદ સફેદ દેખાય છે આ એક નદી છે અને નીચેથી પાણી જાય છે અને ઉપર હજી પણ બરફ જામેલો છે. જોવો કેવું સરસ મજાનું આ દ્રશ્ય છે. આવું દ્રશ્ય જો તમારે જોવું હોય લાઈવ તો તમારે એના માટે ફૌજમાં ભરતી થવું પડે. જોઈ શકો છો કેવો જબરજસ્ત નજારો છે. આ જે દેખાય છે મકાન એ એક નાનકડું ગામડું છે. અને અહીંયા જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને હજી તમને બોર્ડરનો નજારો બતાવીશ. જય હિન્દ, જય ભારત.